તો તમે જોઈ રહ્યા છો, આપણા ભલાભાઈ ફરીવાર એકવાર રિટર્ન થઈ ગયા છે. ભલાભાઈ આયા છે આપણે ઘરે, તો તમે જોઈ શકો છો ભલાભાઈ કે એમ કહે છે, કાંઈક કહેવા માગે છે. અને પહેલાં હું ભલાભાઈને કહીશ કે ભલાભાઈ, આ વિડીયો તમે તમારા મરજીથી બનાવો છો ભાઈ?
હા, મારા મરજીથી.
તમારા મરજીથી બનાવો છો ને?
હોય.
તમને આમાં રસ છે વિડીયો બનાવવામાં?
હા, બનાવો.
એમ ને? તો ભલાભાઈ, તમે હવે શું કહેવા માગો છો, બોલો તમે.
મારે આ લાખણી તાલુકાની અંદરમાં આપણે એ માણસને, હા ભાઈ, ગળા કાપી અને મારી નાખ્યા છે, તો એમને માટે મારે એમ કહેવાનું છે કે આના પ્રમાણમાં ચમને એનો સુધારો, એને એક શબ્દ કે આ બનાસની અંદરમાં આવો ચમ થવો જોઈએ, એટલે આને સો પ્રમાણમાં તો એને આપણે ધમકી આલવાની જરૂર આવે.
હા હા
હવું તો નહીં, પરંપરા જાય ને સમાજ પ્રમાણે એને કે આનો આવો આપણે શું નિર્ણય લાવવો, તને એને શું કરવાનું નહીં કરવું. એટલે મારા બનાસકાંઠાની અંદરમાં, મારા ભારતની અંદરમાં કે મારા ગુજરાતની અંદરમાં કે મારે કહેવું છે, પણ આવું કરશો નહીં કોઈ દાડો. તમે ખોટા સમાજની અંદરમાં ચમ વટી વટીને મરો છો?
હા હા
તો મજા આવશે એક દાડો તમારો, કોક દાડો મોત આવશે. તમે ખોપીઓને મજા કરો, તમે જમા છે આવી ખોટા ભોડા ચમ કરો છો?
હા હા
હવતાના હવના સમાજ પ્રમાણે તમે ઘર ભાંજીને બેઠા, ખેતર તમને બસો બસો વીઘા મળ્યા છે, તમે તમારા હવના ઘર ભાંજીને બેઠા, તો મજા કરો, ખોપીઓને જલસા કરો. પછી એમના પ્રમાણમાં મારે એમ કહેવું છે, ગુજરાતની અંદરમાં પાકિસ્તાન, ભારત, બેંગ્લોર, કર્ણાટક, મૈસૂર, નવસારી, વાપી, વલસાડ, સુરત, પછી ભાઈ પૂના, નાસિક, પછી તમે આ જુઓ તો બાડમેર રાજસ્થાન, હાસર રાજસ્થાન.
હા હા
પછી એના અંદરની અંદરમાં તમે કોઈ વીઘા નહીં બનતા. આપણા ગુજરાતની અંદરમાં ચમ આવા બનાસકાંઠાની અંદરમાં વીઘા બન્યા છે? એની પ્રમાણે મારે સમાજની અંદરમાં એમ કહેવું છે કે તમે ખોટા ધંધા ના કરો.
હા, વાત સાચી સાચી.
અને તમારો એક દાડો આ સમયની અંદરમાં તમારો માન ના રે આપણા મર્યાદા. પછી એક મારે ઉભા એક પેપર વાંચવું છે, બરોબર?
હા, હા.
બનાસકાંઠાની અંદરમાં આપણા બનાસકાંઠાની અંદરમાં રેલવે પાકિસ્તાન ભારતની અંદરમાં ઠેઠ લાહોર સુધી જાય છે.
હા હા
લાહોર સુધી પાકિસ્તાનની રેલવે જાય છે. રેલવે ચમ કપો છો? તમારું શું નુકસાન આવે છે? તમે શું કામ મરો છો? ખાવું પીવું જલસા કરો, બરાબર. પછી મારે એક હજી ઉધી હજી બીજું મારે પેપર વાંચવું છે. લાહોરથી બેંગ્લોર, બેંગ્લોરથી કર્ણાટક, કર્ણાટકથી પાછી વળે એટલે આપણા ભુજ માથે મહેલ બને રેલવે આપણી બનાસકાંઠાની અંદરમાં. પછી એની અંદરમાં આપણા ગુજરાતની અંદરમાં તમને લાખણી, ભીલડી, રાધનપુર, પછી વારઈ, પછી ભાઈ ચિડિયાનગર.
આ બધા કહો.
ચિડિયાનગરની અંદરમાં આપણે રેલવે નથી ઊભી રહેતી, એ આપણે સરકારની અંદરમાં કહેવાનું આવે છે કે ચિડિયાનગર મોટો બસ સ્ટેશન બતાવ્યું છે, એમાં આપણે ચિડિયાનગરમાં આપણે રેલવે નહીં ઊભી રહેતી. 5 વાગે રેલવે ઉપડે પેસેન્જરની. તો આપણા ગુજરાતની અંદરમાં, આપણા બનાસકાંઠાની અંદરમાં, ગુજરાતમાં આપણે જવાનું છે, આપણે ભારતમાં ફરવાનું, પાકિસ્તાનમાં ફરવાનું, પછી આપણે બેંગ્લોર ફરવાનું, મૈસૂર ફરવાનું, બંગાળા ફરવાનું.
હા, વાંચી લીધું. હવે કંઈક બીજું કહું.
હવે આપણે એમ કીધું કે આપણા બનાસકાંઠાની અંદરમાં એક મારે એમ કહેવું છે કે આજ આપણા ચૂંટણીનો દાડો છે અને આપણા ધારાસભ્ય ઊભા રહ્યા છે બધા જ. તો આપણા ગુજરાતની અંદરમાં, આપણા ઠાકોર સમાજની અંદરમાં મોટા મોટા સરપંચો આવે તો આપણો સુધારો કર દો.